કેમ છે યુટ્યુબ ફેમિલી? બધા મજા મજામાં જ રહેવું. આપણે આજે બ્લોગ બનાવી રહ્યા છીએ અને જોઈ અમે કાકો દીકરો ડુંગળીમાં આવ્યા છીએ. આ ડુંગળી છે અમારે. આ નયનભાઈ ડુંગળીમાં આટા મારશે. જો આ ડુંગળી છે અને અહીંયા ઘઉં છે.
ડુંગળી દેખાડી.
આમ જો, આમ જો, કઈ કઈ આમ જો તારું જોઈ શકો મિત્રો, આજે આપણે ડુંગળીમાં આવ્યા છીએ. જો આ ડુંગળી છે અમારે અને તો આપણે ડુંગળીનો વિડીયો બનાવી રહ્યા છીએ. અને આ ઘઉં છે બાજુમાં. નયનભાઈ અમારે ઊભા છે. જો અમે કાકો દીકરો ઊભા છીએ. શું કરો નયનભાઈ તમે?
બાપા, અમે ડુંગળી જોઈ છે.
હે, ડુંગળી જોઈ છે?
ડુંગળી. ઉભા, હું કાંઈક દેખાડું.
હા, દેખાડો દેખ
ના, હું ફોનમાં દેખાડું.
ફોનમાં નહીં, ફોનમાં કહો શું કરો તમે?
ના, હું ફોનમાં દેખાડું.
અને કોથમરી ખાવી હોય તો આવજો મારા વાલા. આ મોરા છે.
બાપા, હું ફોનમાં દેખાડું.
અહીં એમ અહીં ઉપર અહીંયા
ના, હું નહીં ના ઉભું.
બે મોરા મોકલાવું મારા વાલા. જો આ ઘઉં છે ને આ ડુંગળીનું વાડી છે. કાકો દીકરો અહીં બેઠા છે. આ તો વિડીયો બનાવીએ છીએ.
દર્શકો, કાચા જોયો.
બોલ તો ખરા. નયનભાઈ વિડીયો બનાવે છે.
અરે.